ધ લવારી શોએ દસ દેશો પાર કરી તેર મિલિયનથી વધુ દર્શકોનું મન જીતી લીધું. બે હજાર અગિયારમાં શોખિયાત તરીકે શરૂ થયેલી એક યાત્રા આજે એક વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂકી છે. ગુજરાતની પ્રથમ comedy collective The Comedy Factory દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં, છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં એક પેરેલલ એન્ટરટેઇનમેન્ટ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું જશ્માન કરવામાં આવ્યું અને સાથે જ 'ધ લવારી શો'ની વૈશ્વિક સફળતાનો ઉલ્લાસ ઉજવાયો. તેર મિલિયનથી વધુ વ્યૂઝ અને દસ દેશોમાં સિત્યાસી લાઇવ શોઝ સાથે 'ધ લવારી શો' હવે સુધીનો સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર બની ગયો છે અને સમગ્ર વિશ્વના સૌથી સફળ પ્રદેશીય કોમેડી ટૂરોમાં શામેલ થયો છે. મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ અને ઓમ ભટ્ટ જેવા જાણીતા કલાકારો દ્વારા રજૂ થતો આ શો સંપૂર્ણપણે અનસ્ક્રિપ્ટેડ, ખરેખર મજેદાર છે, જ્યાં ડબલિનથી લઈને દુબઈ, બર્લિનથી બેંગકોક સુધી દુનિયા ગુજરાતીમાં હસે છે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
છે મનન દેસાઈ અને હું ધ લવારી શોનો એક કમેડિયન છું, એક કલાકાર છું અને અમારો આ ધ લવારી શો છેલ્લા અ, આ વર્ષની અંદર બે હજાર પચીસના અંદર અમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા, જેમાં દસ અલગ અલગ દેશોમાં અમે પરફોર્મ કર્યું છે. આ એક સૌથી મોટી નોન ગરબા ઇવેન્ટ છે કે જેમાં ગુજરાતી મનોરંજનને આટલો બધો પ્રેમ, સહકાર અને લાગણી મળેલી છે અને ગુજરાતી મનોરંજનનું ભવિષ્ય ઘણું ઘણું સારું છે એવું દ્રઢપણે હું માનું છું. અમે U S A, Canada, Australia, New Zealand, Netherlands, France અને બીજી ઘણા બધા અદ્ભુત દેશોમાં ગુજરાતીઓને હસાવ્યા છે, ખડખડાટ હસાવ્યા છે, ખુરશી પરથી પડી જાય એટલા બધા હસાવ્યા છે અને તે બદલ દરેક ગુજરાતીનો અમે આભાર અ, માનીએ છીએ.
ખાસ કરીને મનનભાઈ, બહાર જે વિદેશમાં શો કરી રહ્યા છો ત્યાં કને કેવો અનુભવ રહે છે અને ગુજરાતીઓ પ્રત્યેની જે આખી જે તમારી જે ટીમ જ્યારે ત્યાં જાય છે ત્યારે કેવો અનુભવ રહ્યો છે એની સાથે?
જી. અનુભવ સર્વશ્રેષ્ઠ રહ્યો છે. ઘણીવાર તો એવું થાય છે કે જેટલું ભારત દેશમાં પ્રેમ મળ્યો છે એના કરતાં બમણો પ્રેમ બહાર મળે છે, કારણ કે ત્યાં અમે જ્યારે પરફોર્મ કરવા જઈએ છીએ, અહીંયા તો અમે વારંવાર પરફોર્મ કરતા હોઈએ છીએ, ભલે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ કે પછી મુંબઈ હોય, પણ બહારના દેશમાં અમે ભાગ્ય બે વર્ષે એકવાર કે દોઢ વર્ષે એકવાર જતા હોઈએ છીએ અને એના કારણે એમના માટે એક નવીનતા હોય છે અને પહેલી વખતે જુએ છે, એટલા માટે અમને ઘણો બધો અ, એના કારણે પ્રેમ મળે છે, પ્રતિસાદ મળે છે અને એટલા જ માટે અમને અ, બહારની ઓડિયન્સ અને આપણી ઓડિયન્સ, ભારત દેશની ઓડિયન્સ, ખાસ કરીને ગુજરાતની ઓડિયન્સ બંને પોતપોતાની રીતે એટલી મસ્ત છે, મજા આવે છે.
સ્ક્રિપ્ટ વાંચીને રોલ કરવો અને એક્ટિંગ કરવી અને કોમેડી કરવી, કેટલો તફાવત જોવા મળે અને કઈ રીતનું તમારી એ ચેલેન્જ હોય છે?
બહુ મોટો તફાવત છે બંને વચ્ચે. સ્ક્રિપ્ટમાં તમે કોઈ બીજાના શબ્દો બોલી રહ્યા છો, પણ કોમેડીમાં તમે પોતાના શબ્દો બોલો છો, એટલે જ્યારે તમે પોતાના શબ્દોમાં વાત કરો તો વાત તમારા ઓડિયન્સ સુધી વધારે સારી રીતે પહોંચે છે, દર્શકને વધારે એમાં પ્રેમ મળે છે. પણ કોઈ બીજાની સ્ક્રિપ્ટ લખેલી હોય, ભલે એ માનીએ કે ના માને, એમાં દીપ અને ઓમ વધારે કહી શકશે, કારણ કે એ લોકો મંજાયેલા કલાકારો છે, એક્ટર્સ છે, એટલે એ લોકોને આના વિશે વધારે જાણ રહેશે. પણ પોતાના શબ્દો બોલવાની મજા અલગ જ છે.
ઓકે, હમ
અ, લવારી શો અમે જે યુટ્યુબ પર નાખતા હોઈએ છીએ, લાઈવ શોમાંથી વીસ વીસ પચીસ પચીસ મિનિટના ક્લિપિંગ, એમાં હજી સુધી બહુ બધા મહેમાન આવ્યા છે. અ, મનોજ જોશી સાહેબ આવ્યા છે, અપરા મહેતા મેમ આવ્યા છે, દર્શન જરીવાલા, બહુ બધા સેલિબ્રિટી અને લાઈક ફેમસ લોકો આવ્યા છે. અને હજી સુધી અમે પંચાવન એપિસોડ કાઢ્યા છે યુટ્યુબ પર, જેના ટોટલ ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ મળીને એકસો ત્રીસ મિલિયનથી પણ વધારે વ્યૂઝ થયા છે. એટલે સારું ચાલે કહેવાય.
કેવો અનુભવ રહે છે આજે જ્યારે તમે કરતા હો છો, લાઈવ કોમેડી ચાલતી હોય છે એક સાથે સંલગ્ન બનીને, ત્યારે જે આખું જે સ્ક્રિપ્ટને જે તમારું જે લાઈવ પરફોર્મન્સ ચાલતું હોય, કેવો અનુભવ રહેતો હોય છે?
જોડે કરવાની એક બહુ મજા આવે, કારણ કે આ જે મારી બાજુમાં બેઠો છે ને ક્યારે પણ કંઈક નવું કરી દે. અને એમાં છે ને હું જ્યારે સ્ટેજ પર મને હસવું આવી જાય છે ને, તો અમુક વાર મારા મોઢાથી થૂક નીકળી જાય છે હાચે, અને એ તઈ જ પડે, તો એ જોઈને મને પોતાને વધારે હસવું આવે. એટલે એ બધું નવું નવું થયા કરતું હોય છે કે ઓડિયન્સને તો મજા આવે, પણ અમને અંદર અંદર કરવાની પણ બહુ મજા આવતી હોય છે.
ઘણીવાર સમયની સાથે ચાલતા, જો દાખલા તરીકે સ્ક્રિપ્ટ વિચારી ગયો કે અહીંયા કોમેડી કરવી છે અને ત્યાં સમય જતા કંઈક નવું કરવાનું બનતું હતું, એવા સમયમાં તમારો કેવો અનુભવ રહેતો હોય છે?
એ ઘણી વખત ઓન the spot અમુક મગજમાં આવી જાય કે કોઈ ઓડિયન્સ મેમ્બર કંઈ બોલ્યું કે પછી એ દિવસે કંઈક એવી ઘટના થઈ જેના લીધે આવી ગયું, ને પછી એ અગર ચાલી જાય ત્રણ ચાર દિવસ હજી, તો હું એ ઉઠાઈને સીધું સ્ક્રિપ્ટમાં જ નાખી દઉં છું.
એવી કોઈ ઘટના બનેલી ખરી?
હા હા, આખી જિંદગી એ જ થાય છે.
ઓકે, આઈએ.